રોલ્સ રોયલ વિશે કોણ નથી જાણતું? દુનિયાની સૌથી મોંઘી કારમાંથી એક કાર આ કંપનીની પણ છે. પરંતુ શું તમે રોલ્સ રોયલ છત્રી વિશે જાણો છો? રોલ્સ રોયલ છત્રીને રોયલ્ટી સાથે રાખવામાં આવે છે, એટલે મોટાભાગે જે લોકો પાસે રોલ્સ રોયલ કાર હોય છે તેની પાસે આ છત્રી જોવા મળશે. આ છત્રી ગાડીની સાથે જ આવે છે. જો તમે રોલ્સ રોયલ કાર ખરીદો છો તો તેની સાથે જ છત્રી આવશે. આ છત્રીનો રંગ એવો જ હશે કે જેવો રંગ રોલ્સ રોયલ કારનો હશે. જો તમે કાળા રંગની રોલ્સ રોયલ લો છો તો તેની સાથે કાળા રંગની છત્રી મળશે. તમને જણાવી દઈએ કે આ છત્રી કોઈ સામાન્ય છત્રી નથી. એની ક્વોલિટી બાકીની છત્રી કરતાં વધારે સારી હોય છે અને ખાસ પ્રકારના મટીરિયલનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. આ છત્રી ઉપર રોલ્સ રોયલ લખેલું હોય છે અને સૌથી ખાસ વાત તો એ છે, તેને હાથો વડે ડિઝાઇન કરવામાં આવે છે. આ છત્રીને બનાવવા માટે મશીનનો ઉપયોગ કરવામાં નથી આવતો. છત્રીની કિંમતની વાત કરીએ તો તેની કિંમત સાતસો ડોલર સુધીની છે, એટલે કે ભારતીય મુદ્રા પ્રમાણે પચાસ હજાર જેટલી કિંમત થશે. એટલે આમ જોવા જઈએ તો જેટલી કિંમતમાં છત્રી આવશે એટલી કિંમતમાં તમે એક બાઇક ખરીદી શકો છો. જો કે આ છત્રી તમારે પણ ખરીદવી હશે તો ઓનલાઈન ચેક કરીને ખરીદી શકાય છે.